અમર આપણી દોસ્તી દુનિયા આખી.
ભાઈ, લાલો સો કરોડ ભાઈ, સો કરોડ માંગે વીસ ને આપે.
મારું તો મૂવી જોવાનું જ રહી ગયું છે.
લાલો નહીં જોઈ તે. ગુજરાતીના નામ પર કલંક, ધિક્કાર છે તને, ધિક્કાર છે.
અલા ભાઈ, પણ શું થયું ભાઈ? આખી નાની
ધિક્કાર છે મારા, ધિક્કાર છે મારા મિત્ર વાળો. અહીંયા લખ્યું છે અપશબ્દ બોલવા નહીં, નહીતર એવી સુરતી દીધી હોત ને તને કે છઠ્ઠીનું ધાવણ યાદ આવી જાત. ભાઈ, લાલો જોવા કેમ ન ગયો?
ભાઈ, એક વાત કહું, મારી પાસે બાઈક જ નહીં વાલા.
પણ ભાઈ બનતો છે ને હાલ.
પણ મારી પાસે બે પાંચ હજાર થી જાજા પૈસા બી નહીં હો.
અરે મોજ કર ગાંડા, આ લઈ દઉં કે ઓલી લઈ દઉં?
પણ ભાઈ, તું મારતો નહીં હો.
અરે હાલ.
અરે અરે મારો ભાઈ, આ શું થયું યાર હવે?
આણે લાલો નથી જોયું.
એટલે હજી નહીં જોઈ મારો ભાઈ? તો બોલો ભાઈ, કઈ ગાડી જોઈએ છે તમારે?
ઓલી સ્પ્લેન્ડર દઈ દો ને.
આ લ્યો પાંચ હજાર ડાઉન પેમેન્ટ, મસ્તની સ્પ્લેન્ડર દઈ દે.
કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
હાલ તારી સેકન્ડ હેન્ડ નવી બાઈક પર લાલો જોવા લઈ.
હાય, આગળ ચલે ભાઈબંધો, ભાઈબંધ ને હાલ.